નમસ્કાર મિત્રો, આજે કામરૂ દેશની વિદ્યા ભણી અને આવેલા આ બંને વાદીઓ આજે વિક્રમ ભુવાજીના ઘરે આવી અને તેમના ઘરની માંગ કરે છે અને કહે છે કે તમે આ ઘર છોડી અને આ ગામ છોડીને ચાલ્યા જાઓ. પણ એમના ઘરમાં ગાંગી અને એમના બાબા હોય છે, તેથી તેઓ વિક્રમ ભુવાજીને હિંમત આપે છે અને તેમને આ ઘર છોડીને જવાની ચોખ્ખી ના પાડે છે. તેથી આ બંને વાદીઓ અડધી રાત્રે સ્મશાનમાં પહોંચ્યા અને સ્મશાનમાં પહોંચી અને પોતાની વિદ્યાથી એક પૂતળું બનાવે છે અને અડદના લોટનું આ પૂતળું બનાવી અને તેના અંદર પોતાની વિદ્યાઓ નાખે છે અને પછી એ પૂતળાને લઈ અને આ વિક્રમ ભુવાજીના ઘરના ઉપર નાખવા માટે તેઓ ત્યાંથી નીકળ્યા છે. અને ત્યારે આ સમગ્ર ઘટના આ ગાંગીના બાબા જોઈ રહ્યા હોય છે અને તેઓ આ ગામમાં પહોંચે એ પહેલાં તો બાબા બાજ બની અને વિક્રમ ભુવાજીના ઘરના ઉપર આવી અને પહેલાંથી બેસી જાય છે. અને ત્યારે આ બંને વાદીઓ પણ અડધી રાત્રે અડદનું પૂતળું લઈ અને આવે છે આ ગામમાં. ત્યારે આ ગામમાં ગાંગી પહેરો ભરી રહી હોય છે, તેથી તે આ બંને વાદીઓને જોઈ જાય છે અને તે સંતાઈને જુએ છે તો વિક્રમ ભુવાજીના ઘરના ઉપર એક બાજ બેઠો છે. અને ગાંગીએ પોતાની આંખોથી જ્યારે જોયું તો ગાંગી સમજી ગઈ કે અરે રે, અહીંયા તો ડરવાની જરૂર નથી, આ તો મારા બાબા છે. અને આ બાજુ પેલા બંને વાદીઓ કોઈને ખબર ના પડે એવી રીતે અડધી રાત્રે આવે છે અને આવી અને જેવા આ અડદના પૂતળાને પોતાની જોડીમાંથી બહાર કાઢી અને છૂટું આ વિક્રમ ભુવાજીના ઘર ઉપર નાખવા ગયા ને એની સાથે જ પેલો બાજ ઉડ્યો અને આ અડદના પૂતળાને પોતાના પગના પંજામાં લઈ અને ત્યાંથી ઉડી જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને એક વાદી બીજા વાદીને કહે છે કે અરે રે, આજે તો આ વિક્રમ ભુવાજીને મારી નાખવાના હતા અને આ બાજ ક્યાંથી આવ્યો અને એ આપણા પૂતળાને લઈ અને ક્યાં ભાગ્યો છે, ચાલો એનો પીછો કરવો પડશે, નહીતર કોણ જાણે આ ક્યાં લઈને પહોંચી જશે. અને ત્યારે આ બાજ આગળ આગળ ઉડે છે અને આ બંને વાદીઓ તેનો પીછો કરતા કરતા પાછળ પાછળ દોડે છે. ત્યારે પહેલાં તો આ બાજ બંને વાદીઓને ખૂબ દોડાવે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ બેસે છે. ત્યારે અડધી રાત્રે આ બંને વાદીઓ ભાગતા ભાગતા ત્યાં પહોંચે છે. ત્યારે એ બાજ ત્યાંથી ઉડી અને બીજે પહોંચે છે. આમ કરતાં કરતાં આ બાજ પહોંચે છે શમશાન ઘાટમાં. ત્યારે આ બંને વાદીઓ પણ એ ગામના શમશાનમાં પહોંચે છે અને પેલા વાદીઓ જ્યાં રહેતા હતા એ ઝૂંપડા ઉપર જઈ અને આ બાજ એ પૂતળાને એ ઝૂંપડા ઉપર મૂકી અને ત્યાંથી ઉડી અને એક ડાળ ઉપર જઈને બેસી જાય છે. ત્યારે થોડી જ વારમાં આ બંને વાદીઓ આ પૂતળાને ખોડતા ખોડતા ત્યાં આવે છે. ત્યાં તો થોડી જ વારમાં એ પૂતળું પોતાની શક્તિની અસર ચાલુ કરી નાખે છે અને એ બંને વાદીઓની ઝૂંપડી ભળભળ બળવા લાગે છે. અને ત્યારે જ્યારે પોતાની ઝૂંપડી બળી ગઈ ત્યારે એક વાદી બીજાને કહે છે કે ભાઈ, તને વાતમાં કાંઈ ખબર પડી ખરા? ત્યારે પેલો બીજો વાદી કહે છે કે હા, હું પણ એ જ વિચારું છું કે આ કોઈ સાધારણ પક્ષી નથી, નહીતર જો કોઈ સાધારણ પક્ષી હોત ને તો તે આપણી જ બાજી આપણા ઉપર ઊંધી ના પાડે, અને આ જો કોઈ સાધારણ બાજ હોત ને તો આ પૂતળાને લઈ અને કોણ જાણે ક્યાંય ઉડી ગયો હોત, પરંતુ આ તો કોઈ વિદ્યાનો જાણનાર છે અને તેણે બાજનું રૂપ ધારણ કરી અને આપણી જ શક્તિનો આપણા ઉપર ઘા કર્યો છે. ત્યારે એક વાદીએ પોતાના હાથમાં પાણીની અંજળી લીધી અને આ બાજ જ્યાં એક ડાળી ઉપર બેઠો હોય છે તેના ઉપર મંત્ર જાપથી છૂટી અંજળીનો ઘા કર્યો અને જેવો આ બાજ ઉપર પાણીનો ઘા કર્યો ને એની સાથે તો એ ઝાડ ઉપર બેઠેલો બાજ ધડામ કરતો નીચે પડે છે અને જેવો નીચે પડ્યો ને એની સાથે જ તે પોતાના અસલી સ્વરૂપમાં આવી જાય છે અને ત્યાં જોડી લઈ અને બાબા ઊભા હોય છે. ત્યારે આ બંને વાદીઓ તેની પાસે જઈ અને હસવા લાગ્યા અને કહે છે કે હે દુષ્ટ, તને શું લાગ્યું કે અમે તારા હાથે મરી જશું અને તું આ ગામને બચાવી લઈશ? તો સાંભળ, અમે આ ગામને તો મોતને ઘાટ ઉતારી દઈશું અને એ જ ગામમાં અમે રહીશું અને એ ગામને અમારું ગામ બનાવી લેશું અને પછી તેના પાડોશના એક એક ગામ ઉપર અમે અધિકાર જમાવીશું અને એક મહાન વિશાળ સામ્રાજ્ય બનાવીશું અને અમે બંને ભાઈઓ તેના સમ્રાટ બની અને અહીંયા રાજ કરીશું. અને ત્યારે આ બંને વાદીઓની આટલી વાત સાંભળતાની સાથે તો બાબા બોલ્યા કે હે પાપીઓ, તમને ખબર ના હોય તો એક વાત કહું કે તમે આ કામરૂ દેશની વિદ્યા શીખીને તો આવ્યા છો, પણ તમને ખબર નથી કે આ વિદ્યાનો ક્યારેય દુરુપયોગ ના કરવો જોઈએ. ધર્મના કામ માટે જો તમે વિદ્યા વાપરશો તો તમારું ફળ ઉગી નીકળશે અને તમને સારું ફળ મળશે. પણ જો આમ તમારી વિદ્યાનો દુરુપયોગ કરી અને તમે જો માનવ જાત ઉપર આવી રીતે ત્રાસ આપશો ને તો તમારો નાશ થઈ જશે. માટે કહેવા આવ્યો છું કે સુધરી જાઓ તો સારું છે, નહીતર મારા હાથે તમારું મોત થશે. અને ત્યારે આટલી વાત સાંભળતા તો આ બંને વાદીઓ હસવા લાગ્યા અને કહે છે કે હે પાપી, તને એમ છે કે તું અમને બંનેને મારી નાખીશ? તો સાંભળ, તું તો કદાચ નાની મોટી વિદ્યાઓનો જાણકાર હશે, પરંતુ અમે કામરૂ દેશની વિદ્યા ભણીને આવ્યા છીએ અને અમે તને છોડીશું નહીં. આમ કહી અને આ બાબાને એક પાંજરામાં આ બંને વાદીઓ કેદ કરે છે અને પછી તેની પાસે આવીને કહે છે કે હે બાબા, આ કોઈ જેવું તેવું પાંજરું નથી, પરંતુ આ તો માયાવી પાંજરું છે અને આને તોડવું તમારા બસની વાત નથી. અને હવે તમે અહીંયા પાંજરામાં પુરાયેલા રહો ત્યાં સુધી અમે બંને પેલા વિક્રમ ભુવાજીના ઘરને તહેસ નહેસ કરી અને પાછા આવીએ છીએ. અને આમ આટલું કહી અને આ બંને વાદીઓ પાછા સ્મશાનમાંથી ચાલ્યા છે અને ચાલતા ચાલતા તેઓ પહોંચે છે પાછા પેલા ગામમાં. અને ત્યાંથી તેઓ વિક્રમ ભુવાજીના ઘરના આંગણામાં પહોંચ્યા ને એની સાથે તો ફરી બાજ બની અને બાબા તો એ ઝૂંપડી ઉપર બેઠા છે. ત્યારે આ ઘટના જોઈ અને બંને વાદીઓ ચોંકી ગયા અને કહે છે કે બાબા, તને તો અમે હમણાં પાંજરામાં પૂરીને આવ્યા હતા, તો પાછા તમે અહીંયા કેવી રીતે આવી ગયા? અને ત્યારે બાબા ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને બાજ સ્વરૂપમાં એટલું બોલ્યા કે તમે મને જે માયાવી પાંજરામાં પૂરીને આવ્યા હતા ને, એ માયાવી પાંજરાને મેં તોડી નાખ્યું છે અને એ પાંજરું તો તોડ્યું છે, પણ હા, હવે તમને બંનેને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. આમ કહી અને બાબા નીચે ઉતરે છે અને પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને પોતે હાથમાં પાણીની અંજળી ભરે છે અને કહે છે કે હવે બતાવું છું તમને મારી વિદ્યાનો પાવર. આટલું કહી અને જેવા બાબાએ આ બંને વાદીઓ ઉપર અંજળી નાખવા ગયા ને, એની સાથે તો આ બંને વાદીઓ પોતાની શક્તિઓથી ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે અને ક્યાંક સંતાઈ જાય છે. ત્યારે આમ પોતે બંને વાદીઓ જ્યારે અદૃશ્ય થઈ ગયા ત્યારે આ બાબા તેમને આમ તેમ ગોતવા લાગ્યા અને ત્યારે ગાંગી ત્યાં આવે છે અને કહે છે કે બાબા, હવે આ પાણીની અંજળી મિથ્યા જવાની છે, કારણ કે એ બંને વાદીઓ અહીંયાથી ભાગી ગયા છે અને તેમને ખબર પડી ગઈ છે કે આ બાબા મારા કરતાં પણ ભારે વિદ્યાના જાણકાર છે, એટલા માટે હવે તેઓ તમારી સામે નહીં આવે અને સંતાઈ સંતાઈ અને આ ગામ ઉપર ઘા કરશે, માટે હવે આપણે તેમને શોધી અને એમને મારી નાખવાના છે. ત્યારે બાબા કહે છે કે કાંઈ વાંધો નહીં ગાંગી, એની પણ તું ચિંતા કરતી નહીં, હું બધું સંભાળી લઈશ. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે વિક્રમ ભુવાજી તો સૂતેલા છે અને ગાંગી જઈ અને એમને જગાડે છે કે હે ભુવાજી, ઉઠો, સવાર પડી ગઈ છે. ત્યારે વિક્રમ ભુવાજી જાગી અને બહાર આવીને જુએ છે કે હાશ, મારી ઝૂંપડી સહી સલામત તો છે ને? ત્યારે બાબા કહે છે કે સલામત કેમ ના હોય ભુવાજી, આખી રાત હું પેલા બંને વાદીઓની સામે લડ્યો છું અને આજે તો તેઓ મારાથી ગભરાઈને ભાગી ગયા છે અને હવે જો તેઓ મારી સામે આવશે ને તો હું એમને મોતને ઘાટ ઉતારી દઈશ, કારણ કે મને ખબર પડી ગઈ છે કે તેઓ કઈ કઈ વિદ્યાઓ શીખીને આવ્યા છે અને એ બધી જ વિદ્યાઓ તો મને આવડે જ છે. અને પછી ગાંગી કહે છે કે બાબા, એ હવે આપણા ગામ ઉપર જો કોઈ પણ પ્રકારની વિદ્યાનો પ્રયોગ કરશે ને તો તેઓ આટલી જલ્દી નહીં આવે, અને જો કદાચ આવી પણ જશે ને તો તેઓ પોતાના વાદીના રૂપમાં તો નહીં જ આવે. અને ત્યારે એ બાબા કહે છે કે હે વિક્રમ ભુવાજી, તમે ગામમાં ઢંઢેરો પીટાવી દો અને તમારા આખા ગામમાં એટલી જાણ કરાવી દો કે આ ગામમાં જો કોઈ પણ અજાણ્યો વ્યક્તિ આવે કે પછી કોઈ પણ અજાણ્યું ઢોર આ ગામમાં ઘૂસે તો સૌથી પહેલાં તમારે મને જાણ કરવાની છે. ત્યારે બાબાની આટલી વાત સાંભળી અને વિક્રમ ભુવાજી કહે છે કે હાલ જ આખા ગામમાં જાણ કરી દઉં છું. અને પછી તો વિક્રમ ભુવાજીએ તેમના બે માણસો બોલાવી અને આખા ગામમાં ઢંઢેરો પીટાવી દીધો કે હે ગામ લોકો, આપણા ગામમાં જો કોઈ પણ અજાણ્યા માણસ આવે કે અજાણ્યું કોઈ માલઢોર આવે તો સૌથી પહેલાં તમારે મને આવીને જાણ કરવાની છે, એને ગામમાં ઘૂસવા નથી દેવાનો. અને આમ આવી વાત જ્યારે આખા ગામમાં ફેલાઈ ગઈ ત્યારે આ બાજુ પેલા બંને વાદીઓ પાછા બીજા દિવસની અડધી રાત્રે પાછા સ્મશાનમાં બેઠા છે અને બેઠા બેઠા વાતો કરે છે કે આ ગામમાં કોઈ બાબા તો હતા નહીં અને કોઈ માયાવી વિદ્યાનું જાણકાર પણ એ ગામમાં તો હતું નહીં, તો પછી આમ અચાનક આ બાબા ક્યાંથી આવ્યા? અને આ કોઈ જેવા તેવા બાબા નથી, પરંતુ તાંત્રિક વિદ્યાઓના જાણકાર હોય એવું મને લાગે છે, કારણ કે આપણી કામરૂ દેશની વિદ્યા સામે પણ તેઓ ટકી જાય છે. અને આજે જો આપણે અદ્રશ્ય ના થઈ ગયા હોત ને તો આજે તો એ બાબા આપણને મોતને ઘાટ ઉતારી દીધા હોત. માટે સારું થયું કે સમયસર આપણે બંને ત્યાંથી ભાગી ગયા. અને ત્યારે બીજો વાદી કહે છે કે હા, પણ હવે આપણે આ ગામ ઉપર કબજો કેવી રીતે કરીશું અને આ બાબાને મોતને ઘાટ કેવી રીતે ઉતારીશું? ત્યારે પેલો બીજો વાદી કહે છે કે ભાઈ, તું ચિંતા નહીં કર, આપણને તો પેલા બાબા જાણી ગયા છે અને ઓળખી ગયા છે, એટલે તેઓ આપણો પીછો તો કરવાના જ છે. પણ હવે આપણે એક કામ કરીએ અને આપણે હવે બીજું રૂપ ધારણ કરીએ અને પછી એ ગામમાં રહેવા જઈએ અને ગામમાં રહીને જ એ ગામને તહેસ નહેસ કરીશું તો જ આપણને મજા આવશે. અને આમ આવો વિચાર કરી અને આ બંને વાદીઓએ બે ગોવાળોનું રૂપ ધારણ કર્યું અને ભોરુડા માલધારી બની અને હાથમાં લાકડીઓ લીધી છે અને પાંચ દસ ગાયોનું ધણ ત્યાં પ્રગટ કરે છે. અને આમ એ માયાવી ગાયો સાથે આ બંને ગોવાળો એકબીજાની સામે હસે છે અને કહે છે કે હવે આપણે એ ગામમાં જઈશું અને એ ગામના માણસોને કહીશું કે અમારા મલકમાં દુકાળ પડ્યો છે અને થોડાક દિવસ જ્યારે દુકાળના ઓળા ઉતરી જાય તો અમે પાછા ચાલ્યા જઈશું, તો અમને થોડાક દિવસ તમારા ગામમાં રહેવા દો. અને આમ આવી યુક્તિ બનાવી અને આ બંને વાદીઓ વહેલી સવારે વિક્રમ ભુવાજીના ગામ તરફ પોતાના ગાયોના ધણને લઈ અને નીકળ્યા છે. અને આ બાજુ વિક્રમ ભુવાજીએ આખા ગામમાં ઢંઢેરો પીટાવી દીધો છે કે કોઈ પણ ગામનો કે ગામના બહારનો કે કોઈ પણ અજાણ્યો માણસ ગામમાં આવે તો તેને સીધે સીધો ગામમાં નહીં પેસવા દેવાનો અને સૌથી પહેલાં મને જાણ કરજો. અને આ બાજુ ગામના પાદરે આ બંને ગોવાળો પોતાની ગાયોને લઈ અને આવે છે અને કહે છે કે અમારે આ ગામમાં આશરો જોઈએ છે. ત્યારે આટલી વાત સાંભળતા તો આ બંને ગોવાળોને ગામના પાદરે ઊભા રાખી અને એક ગામનો માણસ વિક્રમ ભુવાજીની પાસે આવે છે કે હે ભુવાજી, ગામના ચોકમાં બે ગોવાળો આવ્યા છે અને તેઓ આપણા ગામમાં આશરો લેવા માગે છે. ત્યારે આટલી વાત સાંભળતા તો આ બાબા કહે છે કે વિક્રમ ભુવાજી, તમારે ત્યાં જવાનું નથી, પરંતુ તમારું રૂપ ધારણ કરી અને હું ત્યાં જઉં છું. અને આમ કહી અને મિત્રો પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો આપણો આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં. અને તમે મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને નિહાળવા મળે છે. જય માતાજી.